નમસ્કાર, news for India માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. અમરેલી જિલ્લાના રાજુલા પીપાવાવ પોર્ટમાં સ્વાન શીપયાર્ડ જૂથ દ્વારા સ્થાનિક કર્મચારીઓને અન્યાય કરતા આવેદનપત્ર આપ્યું હતું. રાજુલા તાલુકાના પીપાવાવ પોર્ટ ખાતે શિપયાર્ડ કંપની આવેલ છે. આ કંપનીનું સૌપ્રથમ પીપાવાવ શિપયાર્ડ સંચાલિત હતું. ત્યારબાદ રિલાયન્સ એન્જિનિયરિંગ લિમિટેડ દ્વારા સદર કંપનીનું સંચાલન કરવામાં આવ્યું હતું, જેમાં કંપની દ્વારા નાદારી જાહેર કરવામાં આવતા સદર કંપનીનો કેસ એનસીએલટી કોર્ટમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સ્વાન જૂથ દ્વારા શિપયાર્ડ કંપની ખરીદવામાં આવી હતી. આ શિપયાર્ડનું પહેલી જાન્યુઆરીથી સ્વાન જૂથ દ્વારા મેનેજમેન્ટ કરવામાં આવી રહ્યું છે. હાલ સ્વાન જૂથ શિપયાર્ડ જૂથ દ્વારા જૂના કર્મચારીઓને અન્યાય કરતા હોવાની ફરિયાદ સાથે સ્થાનિક કર્મચારીઓ દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર પ્રાંત અધિકારી રાજુલા મારફત આપવામાં આવ્યું હતું, જેમાં તેમણે રજૂઆત કરી હતી કે પીપાવાવ પોર્ટ ખાતે શિપયાર્ડની સ્થાપના સમયે અમે કર્મચારીઓના પરિવાર તથા સગા સંબંધીઓએ કંપનીને વિકાસ હેતુ માટે જમીન આપવામાં આવી હતી, જેની સામે કંપની દ્વારા ખેડૂત પરિવાર અને સ્થાનિક ગ્રામજનોને કાયમી સળંગ નોકરી આપવાની બાંહેધરી પણ આપવામાં આવી હતી, જેના લેટર પેડ પર અમારી પાસે ઉપલબ્ધ છે. પરંતુ હાલમાં જ શિપયાર્ડ સંચાલિત સ્વાન જૂથ દ્વારા તેમને જૂના કર્મચારીઓને અન્યાય કરી રહી છે. વિરોધકર્તાઓનું કહેવું છે કે તેઓને પેટા કોન્ટ્રાક્ટમાં સમાવેશ કરવાની તજવીજ કરાઈ રહી છે, જેથી ભવિષ્યમાં તેઓની રોજગારી પર ખતરો ઊભો થઈ શકે. તેમજ વર્ષોથી કંપનીના કર્મચારીઓ તરીકે જે લાભો મળતા હતા તે લાભો પેટા કોન્ટ્રાક્ટમાં કર્મચારીઓને આપવામાં આવતા નથી. તેમજ પેટા કોન્ટ્રાક્ટમાં કર્મચારીઓને ગમે ત્યારે નોકરીમાંથી કાઢી શકે છે. આ ઉપરાંત કંપની દ્વારા સ્થાનિક કર્મચારીઓ પર દબાણ લાવી નોકરીમાંથી બરતરફ કરવાની ધમકી આપવામાં આવે છે. આ કર્મચારીઓ પંદરથી વીસ કંપનીમાં નોકરી કરી રહ્યા છે, પંદર વીસ વર્ષથી નોકરી કરી રહ્યા છે, છતાં પણ તેમને કાયમી કર્મચારી તરીકેના હક અને લાભો આપવામાં નથી આવી રહ્યા. અગાઉ કંપનીઓએ સ્થાનિક ખેડૂતોના પરિવારને નોકરી અંગેના બાંયધરીના આપેલા લેટરનું પાલન કરવામાં પણ નથી આવતું.
કંપની જે હતી રિલાયન્સ ડિફેન્સ, એની અંદરથી સત્તર વર્ષ કામ કરતા હતા.
પેલા પીપાવાવ શિપયાર્ડ હતું.
પેલા પીપાવાવ શિપયાર્ડ હતું અને પછી રિલાયન્સ આવ્યું અને અત્યારે સ્વાઇન ડિફેન્સ આવ્યું.
ત્યાર પછી રિલાયન્સ આવ્યું.
એટલે આ લોકો ઓનલી ફોર માની લો કે સત્તર વર્ષથી કામ કરે છે, એ કંપનીની અંદર રિલેટેડ સત્તર વર્ષથી કામ કરે છે. હવે આ જે સ્વાઇન આવતા તો એ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટર લાવે છે, એની અંદર આ લોકોને એમ્પ્લોય તરીકે એમ કે તમે એ કોન્ટ્રાક્ટરમાં વયા જાઓ. સત્તર વર્ષ નોકરી કરી છે એનું શું છે?